નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના નવા એક વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ફોરેસ્ટ ગાર્ડ એટલે કે વનરક્ષકનું પરિણામ ક્યારે આવશે અને એનું ગ્રાઉન્ડ કયા મહિનામાં લેવામાં આવશે એ અંગેની શ્રી hasmukh patel સાહેબ દ્વારા જે નવી અપડેટ આપવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, ઘણા સમયથી ફોરેસ્ટના વિદ્યાર્થીઓ જે છે એ એના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે, તો એમના માટે આ ખૂબ અપડેટ ખૂબ જ અગત્યની છે. hasmukh patel દ્વારા ટ્વીટ કરીને કહેવામાં આવ્યું છે, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતે કે ફોરેસ્ટ ગાર્ડની રિવાઇઝ ફાઇનલ આન્સર કી તમામ વેલિડ ઓબ્જેક્શન રિવ્યૂ કરીને સુધારવાની બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારણામાં લેવામાં આવી રહી છે. એટલે કે ઘણા વિદ્યાર્થી મિત્રો છે એમને ફોરેસ્ટની જે ફાઇનલ આન્સર કી આવી હતી એમાં વાંધા હતા, એટલા માટે એને સુધારવા માટે રિવાઇઝ ફાઇનલ આન્સર કી હવે આપવાની છે. તો એમણે કહે કહ્યું છે અહીંયા વિડીયોમાં કે આખરી પરિણામ જે છે એનું નોર્મલાઇઝેશન સાથેનું આખરી જે પરિણામ આવશે એ પંદર જુલાઈ પછી આવશે. અહીંયા hasmukh patel દ્વારા કહેવામાં આવ્યું છે કે પંદર જુલાઈ પછી આપવામાં આવશે અને એનું જે ગ્રાઉન્ડ છે એ ઓક્ટોબર માસ પછી જ લેવામાં આવશે. અહીંયા એમણે એક વિનંતી પણ વિદ્યાર્થીઓને કરી છે કે આ બાબતે છે તે વિદ્યાર્થીઓ વારંવાર મંડળમાં ફોન કરીને પૂછપરછ ન કરે, એટલા માટે એમણે ટ્વીટ દ્વારા સરસ રીતે માહિતી આપી દીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે પંદર જુલાઈ પછી આનું ફાઇનલ રિઝલ્ટ આવી જશે અને ઓક્ટોબર મહિના પછી જ તેનું ગ્રાઉન્ડ લેવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની આ update. Thank you, thanks for watching.